હાલો માં, જય માતાજી.
જય માતાજી.
આજ કેવાની વાર્તા કરવાની છે?
એક નગર હતો, એમાં એક રાજા રાજ કરતો હતો.
હા.
હવે એને ઘેર બે દીકરીઓ ને બે દીકરીઓ હજી નાની હતું, એક નાની હતી ને બીજી જન્મીને ત્યાં એને માં મરી ગઈ, છોકરીઓની માં.
હા. હા.
એટલે બે છોકરીઓ માં વિનાનું થઈ ગયું. એટલે એનો બાપ બહુ પ્રેમ કરતો ને એને ઉછેર કરતો હતો સારી રીતે.
હા.
એને બધી કહે કે તમારા લગ્ન રાજા સાહેબ કરી લો, તો કે હું લગ્ન કરું ને આ બીજી સોતેલી માં આવે આ છોકરીઓની તો મારી દીકરીઓ દુખી થઈ જાય કે, એટલે મારે હવે બધી આમાં જ મન વાળી દેવાનું છે, દીકરા ને દીકરીઓ, મારી દીકરીએ તો દીવો રહે ને એ કે, એટલે મારે હવે લગ્ન કરવા ને ને મારું દીકરીઓ ફૂલ જેવી દીકરીઓ છે એ હેરાન થઈ જાય એ કે આગળ બીજી નવી રાણી લાવું તો.
હા. હા. હા.
એમ અહીંયા મન વાળી દીધું. છોકરીઓ તો હાવ ઘડીએ વધે ને એવી ઉપર વધવા માંડ્યું. એમાં ઓલી જે મોટી હતી ને એ તો કોઈ કામ કરે નહીં.
હમ.
મોટી તો હતી, મોટીનું નામ તરલા ને નાનીનું નામ સરલા.
હા.
તે પછી ઓલી એમ કે, સરલા એમ કે કે તું કોઈ કામ કરતી ને તું તો હું આવી હી કે, એ કે ખાવા પીવા ને ઠેકડા મારવા એ કે હું તો આવી, તું કામ કેરા કેર કામ કરવા આવીશ તી, હું કઈ કામ કરવા આવી ને તું રાજાની દીકરી છે એ કે, હું કઈ કામ થોડી કરું કે કોઈ વાંધો નહીં.
હા. હા. હા.
તો ઓલી તો બિચારી બધું કામ ઘરમાં પણ કર્યા કરે ને એને પણ કઈ સીંધે નહીં.
હા.
એમ તાતે તાતે છોકરી બે ઉંમર લાયક થયું, ઉંમર લાયક થયું.
હમ.
પછી પોતાના મનને એમ થયું કે હવે મારી દીકરી ઉંમર લાયક થયું એટલે હવે મારે એના લગ્ન વ્યવહાર તો કરવા જ પડીએ એ કે. પછી ઓલી જે મોટી હતી ને એને એને અહીંયા બોલાવી કે આ છોકરીઓની પરીક્ષા તો મારે લેવી છે, હું તો એટલો મારી દીકરીઓને પ્રેમ કરું ને વાલ કરું, પણ હું કેવો વાલો છે મારી દીકરીઓને એ મારે જોવાનું છે એ કે.
હમ. હમ. હા.
પછી અહીંયા ઓલી તરલા મોટી હતી તેને બોલાવી. પછી કે તરલા, તો કે એ તો કે તમે તો મને બહુ જ બે બેનો વાલ્યું છે, પણ હું તમને કેવો વાલો છે એ કે. કે ઓહો બાપુજી તમે મને એવા વાલા છે કે મારી આંખની કીકી જેવા વાલા છે એ કે, તમે તો મારી આંખની કીકી છે એ કે.
હા. હા.
ત્યાં તો એનો બાપ હાવ ખુશી થઈ ગયો કે નહીં મારી દીકરીને હું વાલો તો છે. હવે બીજીને પછી બોલાવી, બીજીને બોલાવી કે તને બેટા હું કેવો વાલો છે કે, તો કે પપ્પા બાપુજી મને એવા વાલા છે તમે કે જીવું અનાજમાં નિમક હોય ને એવા મને વાલા છે.
હમ. હમ.
હવે ઓલાને તો ખીચડી
એને તેમને કે નિમકની કિંમત શું હોય ને હમ.
કિંમત શું છે ને મને તો ખારો ગણ્યો હોય કે એને
હા, પણ નિમક વિનાનું બધું અધૂરું છે, ગમે એવો ખો હોય.
છે અહીંયા આ ખોરાક હોય તો પણ નિમક વિનાનો અધૂરો છે ને, એટલે એમ શું પછી એમ જ્યાં છો એટલે એ તો ઓહો, એ કે અહીંયા તો મારી કિંમત કે મીઠામાં ગણી કે તો મારી કિંમત જ શું છે, મીઠાની કઈ કિંમત છે એ કે મારી કિંમત હોય કે.
એટલે એને સમજા ફેરસ થઈ ગયું. હા
પછી એને ખીસ ચડી એટલે એ છોકરીને દેશવટો દઈ દીધો કે જા આજથી તને દેશવટો આપું છે કે.
હા
હવે એ છોકરી તો હાલતી થઈ ગઈ બિસાડી, જે પોતાના હાથમાં મૂડીઓ હોય એ હાથમાં લઈ કપડાં એક જોડ પહેરીને લઈને બારી નીકળી ગઈ. હાલતે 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 હાલતી શેઠ ક્યાં ની ક્યાં ગઈ, આખું રાજ્ય વીતી વટી ગયું. આમ બધામાં માગતી જાય ખાતી જાય ને ક્યાંક કે કોક કોઈને મને કામ વાળી રાખવી, મને આમ કરવી તેમ કરવી, તો કોઈ કે નહીં કે નહીં અમારે ને જ કઈ કામ વાળી રાખવી કે. પછી થોડેક પૂગીને આ દેશ આખો વટી ગઈ. પછી કે હવે હું ક્યાં રાજકુમારી છે ત્યાં રાજ રાજના કપડાં પહેરી રાખું, હાલ હવે ભરવાડના લુગડા પહેરી લેવા દે.
હા
હવે તો ભરવાડ થયું, મને બકરા સારવાની મજા બહુ આવે, જો મને બકરા સારવા કોક રાખીએ ને તો બકરા સાર્યા કરાય કે.
હા
હવે એમ કરતે અહીંયા તો એ ભરવાડનો વેહ લઈ લીધો. એક ગામમાં ગઈ તો એને કહ્યું કે મને તમારે કોઈને કામે રાખવી, તો કે કે બાપા તું તો ભરવાડતી તને શું આવડે એ કે કે બકરા સારવા આવડતા હોય ને કે તને રાખીને હું શું કરીએ એ કે. તો કે કઈ વાંધો નહીં. ત્યાં વળી એક ભોળો ભરવાડ ભૂટકી ગયો ને ભોળી ભરવાડ.
હમ
પછી કે કે તો કેવી છે? તો કે હું ભરવાડ છે એ કે. તો કે તો અમે પણ ભરવાડ છે ને, અમારે કઈ છોકરા નથી ને તું મારી દીકરી કે આજથી કે તું તારા અમારા ભેગી રે, ખા પી ને તારે જે કામ કરવું એ કામ કરી કે.
હા
તો કે વાંધો નહીં. હવે છોકરી તો પછી એના નેરડામાં જંગલમાં રહેવા વળગી બિસાડી, ત્યાં રે ત્યાં ખાય, એના બકરા સારે, એને ભેહું હતી હતી ભેહું સારે, દૂધ પી જલસા મારે એ તો હાવ. ને એ બી કામ કરે કામ કરે કે ઓલી ભરવાડ નહીં કઈ કામ કરવા દે નહીં. રાંધવું હોય તો એ પોતે રાંધી નાખે, બકરા સારી આવે એ બધી કરે. હવે એમ કરતી કરતી તો ઓલું કરતી જાતી હતી બિસાડી કે એનું પેઠાટું થઈને બધી કે હવે અહીંયા જ રહેવાનું છે, હવે મારે બીજે ક્યાંય પણ જવું નથી. હવે એ ભરવાડ ને ભરવાડ, હવે એ તો તો કે કે એનો બાપ કે કે આજ તો ઊન બધી કાપી નાખી આ ઘેટાનું. એટલે એ ઓલા ભરવાડ વે ઊન બધી કાપી નાખ્યું કે આનાને તો આ ધાબળા બને એ કે. તો કે લાવો હું બનાવું એ કે. છોકરી ધાબળા બનાવવા વળગી, ધાબળા બનાવવા વળગી હતી, એવા ધાબળા બનાવ્યા ડિઝાઇન વાળા, એવા ધાબળા બનાવ્યા, ઠીકા ઠીક બનાવ્યા ધાબળા. પછી અહીંયા તો એ વેસવામાં મૂકી દીધા કે આ તો રજવાડામાં મૂકી દઈએ આપણે વેસવામાં. એટલે એની તો બહુ મોટી કિંમત આવી.
હા
હા, ને એવી પાસ કર્યું. હવે એ તો પછી એમ કરતે કરતે ભરત ગૂંથણ પણ એની સાલું ઊનની સાલું કરી દીધી અહીંયા. એટલે એ પણ આખા ઓલામાં પ્રખ્યાત થઈ ગઈ કે આ એક ભરવાડની છોકરી છે એનું છે.
હા
હવે એ તો ઓલા એક રાજા હે ને એનો કુંવર હોય, હવે એને અહીંયા ધાબળા દેઢા તો અહીંયા લીધા. ઓહો, આ ધાબળા વાળી જો આવી હોય, આવા ધાબળા બનાવવા વાળી તો એ ઓહે કેવી કે.
હમ
હવે એ કે કે ઈ તો કોક હારી કલાકાર વાળી છે એ કે એને તો મારે ગોતવી જ પડીએ એ કે, ને એનું તો આ બધી કિંમતી માલ, આને તો વધારે માલ દેવો, પૈસા દેવા જોઈએ એ કે આના માલના તો. હવે એ એક દી પછી ત્યાંથી સેડો ઘોડીએ કે હાલ મારે તો જવું છે કે. આ પછી કોકે કહ્યું કે એ સારણનો નેહડો છે ને ન્યા એ છોકરી આ ધાબળાની ભરવાડનો ભરવાડનો નેહડો છે ને ન્યા એ બધી આ ગૂંથણનું ને ભરતનું ને બધું કામ કરે, ધાબળાનું ને બધી.
ભરવાડનો ને.
હવે એ તો ગયો ન્યા એને નેહડો ગોતતો ગોતતો, એના ભેગા એના સૈનિકો હતા ને ગયા તે જઈને ત્યાં પૂછ્યું તો એ કે આ ભોળા ભરવાડનો છે નેહડો? તો કે હા. તો કે આ બધી ભરત ગૂંથણ કોણ કરે છે કે?
હમ.
તો એ કે અમારી મારી દીકરી છે ને એ કરે એ કે. તો કે તો એ ક્યાં ગઈ તમારી દીકરી? તો કે એ તો એક ભૂરિયો ડુંગર છે ને એ ડુંગર માથે સારવા ગઈ ઘેટાને લઈને એ કે.
હમ.
તો કે શું વાંધો નહીં. બોલો તો પછી ગોતતો ગોતતો કે હવે તો ભૂરિયા ડુંગર ને ત્યાં જાવું.
હમ.
એટલે એને ભૂરિયો ડુંગર નામ પાડ્યું તો કે ઓલા વાદળા છે ને એ એમાં અડી જતા હતા, તે ભૂરું જ દેખાઈ જાય બધી એમ, એટલે એ ભૂરિયો ડુંગર હતો.
હમ.
હવે એ ત્યાં જ્યાં ભીગયો ને ત્યાં બધીમાં જોયું, આમ હાલતો હાલતો સડતો સડતો ઊંચો ચડ્યો, ત્યાં તો એક નદી પણ આવી. ત્યાં નદી આવી ત્યાં નદીને સામે કાંઠે ચાર પાંચ પેલા ઘેટા સરતા હતા કે બસ આ ઘેટા સરે એટલે એ આમાં ક્યાંક બાજુમાં ઓહે એ કે.
ઓહે.
પછી એક ભાઈ ત્યાં હતો ને તેને પીસ્યો એ કે ભોળી ભરવાડ, તો કે તમે ભોળી ભરવાડ ને ગોતો? તો કે હા. તો કે અટાણે એ આમ ઘેટા નહીં સરતી હોય, ઘેટા તો એને છૂટા સરતા, પણ અટાણે તો આ નદીને કાંઠે થોડાક હાલો ને ત્યાં એક મહાદેવનું મંદિર છે એ કે, એ ત્યાં સાધનામાં બેઠી છે એ કે, ત્યાં એ બહુ રોજ જાય એ કે, ઊંચું ઊંચું મંદિર છે ને હા આ નદીને કાંઠે જ છે કે.
હમ.
બોલો તો કે ત્યાં પર જાઉં એ વાત તો સાચી જ છે. હવે ગયો ત્યાં, ત્યાં ગયો ને ત્યાં જ્યાં જાય ને ત્યાં સાધનામાં બેઠી હતી.
હમ.
તો કે તો હવે આની સાધનામાં ખલેલ પાડવો નથી. હવે એક ઝાડનું ઝાડવું હતું ને એના આડો એ બેસી ગયો, ત્યાં બેસી ગયો.
હમ.
હવે એની સાધના પૂરી થઈ જવા દે એટલે એ બારી નીકળે ને તોય પણ આ રાજાને દેખીએ નહીં, એવી રીતે એ બેઠો. અહીંયા જોયું રાજાએ, ત્યાં તો એ છોકરીને દેખ્યા ભેગો જ મોહી ગયો, નહીં તો નાતરું કરવા માનતો જ નતો.
હમ.
એના મા બાપ કહેતા હતા ને તોય કે મારે નથી નાતરું કરવું ને મારે લગ્ન કરવા નથી.
હમ.
ને આ છોકરીને તો દેખ્યા ભેગો મોહિત થઈ ગયો. ઓહો કે આ તો કોઈ ભરવાડ છે એ કે. હવે એ તો આમ ઊભી થઈ ને ઊભી થઈ મંદિરમાંથી કે ઓલી એને વગાડવાનો એ બધી લઈ આવીને વગાડવા વળગી ને ગાવા વળગી, એવા ગીત ગાવા વળગી, એવા ગાવા વળગી, તા તો આને તો હવા આમ ઠીકા ઠીક જેને કોઈ કલાકાર ગાય એવા સુર આવ્યા આને તો.
હમ. હમ.
રાજા કે કે આ ભલે કે પણ આ ભરવાડની દીકરી નથી કે, આ કોક રાજવંશની જ દીકરી છે એ કે.
હવે એ તો પછી બારી નીકળીને પછી એને પૂછ્યું કે તું અહીં શું કરે? કે હું ઘેટા બકરા સારું. તો કે હા, તો ઘેટા બકરા સારે. તો કે હા. તો તું ક્યાં મલખની છે? તો કે અહીંની જ છે.
હમ
તો કે અહીંની ને જ તું ભલે કે તારો મલક જુદો લાગે છે કે બીજો, તો અહીંની નથી કે. તો કે ના રે ના, હું અહીંની છે ને ભોળા ભરવાડની દીકરી જ છે એ કે, ને હું અહીંની છે એ કે.
હમ
તે તો એ કે કે તારે મારે હારે લગ્ન કરવા એ કે.
હમ
તો કે એમ લગ્ન ન કરો ને, મારા બાપને અહીંયાથી એની બધી સમેતી લઈને મન હું કે છે બધી. પછી તો એ કે હાલો તો હવે અમે આજ તો સાઈએ. તો કે આજ અમારા નેહડાના મહેમાન બનો એ કે.
હમ
તો ઓલો તો ખુશીમાં આવી ગયો કે તો આજ તો એના નેહડાનો મહેમાન જ બનવો છે કે.
હા
હવે એને નેહડે લઈ ગઈ, ત્યાં બધી ખાધું પીધું બધી ને હાંસ પડીને ત્યાં એ પૂછવા વળગ્યો ઓલા ભાઈને કે કે હું તો આ તમારી દીકરીનું માગું લઈને આવ્યો એ કે.
હમ
તો કે કોઈ વાંધો નહીં, ભલે માગું લઈને આવ્યા હોય, એ દીકરી છે એ મારી ને જ પણ એ કે જો દીકરીનું મન હોય તો મારે દેવી દીકરી કે, પણ મેં દીકરી જીવી જીને ઉછેરી છે કે, પણ એ દીકરી તો છે ક્યાંક બીજેથી ને અહીંયા આવીને મારે ઘેર આવીને મેં એને રાખી.
હમ હા
પછી એને પૂછ્યું કે તું ક્યાંની છે? તો કે હું અમુક અમુક રાજની હતી ને ત્યાંથી મારા પિતાએ મને દેહ વટો દીધો હતો એટલે હું ભાગીને અહીંયા આવી હતી. કે કંઈ વાંધો નહીં, હાલ તો હવે તો મારી હારે તારે લગ્ન કરવા જ જોઈએ. તો ઓલો ભોળો ભરવાડ કે કે આ હું સુખ એટલે બહુ મોટો ઉત્સવ કરીને મારે મારી દીકરીને અહીં પણ આવીશ કે મારા નેહડે કે ને જાન તમારે લઈને આવવાની છે. તો કે હા કઈ વાંધો નહીં. તો કે તો હવે મુહૂર્ત જોવડાવીને પછી મોકલાવી દેજો એ કે. એ તો વયો ગયો ને તા એ તો વયો ગયો.
હા
પછી આ છોકરીને તો એલું હજી હતી ને બધી એનું કામકાજ કરતી હતી, ત્યાં થોડુંક છે ને બે ચાર દી છે ને ત્યાં એનો બાપ ગોતતો ગોતતો આવ્યો છોકરીને કે ઓલી છોકરી ગંગામાં છે.
કાપી નાખવાનું. હા
એટલે એ કે પછી ગોતતો ગોતતો આવ્યો ને, ગોતતો ગોતતો આવ્યો તો કે આમ આવીને નેહડી આવ્યો. છોકરીને આમ કઈ અહીંયા ઓળખી નહીં પણ હો, પેલો ભરવાડનો વેશ લઈ લીધો, ઓળખી નહીં. તો કે મારે તો મોડું થઈ ગયું ને હું આમ જતો હતો ને. તો કે તો અહીં રાત રોકાઈ જાવ. હવે એ રાત રોકાય, એ છોકરી એ જ કહ્યું કે રાત રોકાઈ જવાય. છોકરી ઓળખી ગઈ હતી કે અમારા બાપસ છે એ કે.
રસોઈ બનાવી તે આ બધાની બનાવીને એમાં નિમક નાખ્યું ને એના બાપાની બનાવીને એમાં નિમક નાખ્યું નહીં, એમને મોળું પીરસ્યું.
કે નિમક વિનાનો કેવો સ્વાદ આવે.
હા, હવે ઈ ખાવા બેઠા ખાવા બેઠા ને તો આને ભાવે નહીં મોળું. આ બધા એ ખાઈ લીધું. પછી છોકરી કે કે લૂણ વિનાની જેવી માં ને મા વિનાના બાપનું મન એવું એ કે લૂણ વિનાનું એ કે એમ છોકરીએ કહ્યું. પછી ત્યાં ઓળખી ગયો કે બાપા આ તો મારી દીકરી જ છે, બાપા તું તો મારી દીકરી જ છે. કે બાપા કેમ તમને મેં નિમકનું કહ્યું હતું પણ કેમ છે એ કે કે બાપા મારી ભૂલ થઈ ગઈ છે, મેં મારી દીકરીને કેટલી રખડાવી કે બધીમાં એમ બધી કર્યું ને આ મોટી હતી તો મને હાવ બધી ખોટી જ હતી કે બધી મારો માલ પૈસા કરિયાવર બધી લેવામાં જ હતી કે.
એ તો આપણે કેણી નથી કે ઓલું કે આંખની ખટકેશ તું તો મારી, અમુક કે ને કે કેણી છે કે.
હા મારી હા કે હા એટલે એ કે કે આવી રીતે હતો એ કે કે મને તો બાપા અહીંયા તો હેરાન બહુ કરી દીધો એ કે દુઃખી કરી દીધો ને હું ગોતવા જ તને નીકળ્યો એ કે. તો કે વાંધો નહીં એ કે. પછી કે લગ્ન તો મારા અહીંયા જ થાય એ કે, આ મારા બાપા ને મારી મા છે એ જ મને પરણાવી કે કઈ વાંધો નહીં. હવે ત્યાં તો ઓલા લોકોને મુહૂર્ત મોકલી દીધા ને કે જાન આવે એને પરણાવ્યા બે જણાને ત્યાં આને કે ધામધૂમથી આવ પરણાવી લીધા ને પછી એનો બાપ કે કે તો હવે બે જણા તમે અહીંયા મારે ઘેર હાલો એ કે જમાઈને ને છોકરીને કે. એટલે અહીંયા રાજા લઈ ગયો. પછી તો એને એટલો કરિયાવર દીધો, એટલા કરિયાવરના ગાડા ભરીને મોકલ્યા કે મલ્લક દીધું દીકરીને બધી ખાધા પીધા ને રાસ કર્યા.
હાલો, વાર્તા સારી લાગી હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
હા હા
જય માતાજી.
લાવ્યો હવે ફોન તો.